આ મારો બનાસકોઠો આ.
આ ભૂંડે હારે હેરાન કરી હી. આખો દાડી કોમ કરીને એક તો થાચ્યા ને મોય ભૂંડ હેરાન કરી. હવે જઈને હુઈ જવા દેજે મન તો. હા, હવે ગોદડું પાથરીને હુઈ જવું હોય તો ઠેઠ સવારે જાગવું. આઠ.
અલા, આજ તો ગંજમાં ગંજમાં મોડું થઈ ગયું એંડોના નિંદોના ચક્કરમાં. હા, આટલે મારા ભત્રીજા કલ્લુનું ઘર છે. લે ફોન કરું તાર નહીં જવું પડશે આજ તો, આજ રાતે જ રહું.
અલ્યા, અડધી રાતના કનો ફોન આવ્યો? એક તો ઊંઘવાય દેતા નહીં અમન તો. આખો દાડી કોમ. લે હા, તારી કાકાનો ફોન આવ્યો લે. હલો.
હા ભત્રીજા.
બોલો બોલો.
હા, તું ઘેર હતો? હા, તો મારે તો ગંજમાં મોડું થઈ ગયું એટલે હું તાર ઘેર આવું ભાઈ.
હારા આવો તાણ હેડો, બીજું તો શું કહું તાન તમને.
સારું યાર, તો હું ઈકન આવું હો.
આ ડોહું એક તો અડધી રાતનું ચોથી હોય આવ્યું, એક તો ઊંઘવા દેતું નહીં.
ભત્રીજાને તો કીધું તો હા, હવે ભત્રીજાને ઘેર જઈને ખાવા બાવાનું બધું ખાવું પડશે. હા, આ શેડું એ સારું મિલી યાર. લાય બંધ કરતો જો, નકર બિચારા ખેતરમાં ગાય બાય પી જઈ. ભત્રીજાને ફોન કર્યો હો, ઘેર જવું પછી. આજ તો આખા દાડાનો કોઈ નાસ્તો કર્યો નહીં. આ પેલા ગોટા ખાધ્યા ખાલી બસ સ્ટેન્ડમાં, એટલી વાર થઈ, પછી તો કોઈ મજા આવી જ નહીં ખાવાની. આ તો ધરાઈને ખાવું હોય, ભત્રીજાને ઘેર જવું પડશે. તો ભત્રીજાને તો ફોન કર્યો પણ ના, એના ઘેર તો જઈ જ આવું. ભત્રીજા, એ ભત્રીજા,
હા.
એટલે આ ચમ આટલા ઊંઘ્યો તું?
અલ્યા તારી, અલ્યા ભૂંડોની વર રાખું એટલે.
તો આટલા અક્ષર ખાટલું લાવીને ઊંઘવું પડે
આ એ આટલા તો પછી આટલા જ ઊંઘતા નહીં.
એવું? ઓટો બોટો મારો કે નહીં?
આ હાલ જ જઈને આયા ધોકો પડે જો.
હા, તૈયારીમાં જ છો તમે તો કમ્પ્લીટ.
તાન ભૂંડ આવે તો ચોક મારે તો.
બીજું કેવું ચાલે તો તારે?
હા શાંતિ હે હાલ તો.
મારે તો એડા પર આવે તો આજ તો ગંજમાં હું 1400 રૂપિયા જઈ.
એવું ભાવે જ્યાં 1400 રૂપિયે
તો 80,000 આવે કે.
સારું કહેવાય, સારા ઉતરે કહેવાય તો.
તારે એક વખત ભરાયા કે ના?
મારે કઢાવાના એ બધા ઉતારીને મેલ્યા ઢગલો કરી.
એટલે અમને તો જોર ભાવ હું હટ ભરાવાના કરો ભાવ છે તારે.
તો અરે કાલ લઈને 15 મજૂર બોલાવીને હેલો લાઈન કઢાવો, બીજું શું કહું.
અને ઘેર બધો એક બાર જોઈ
એ બધા બહાર જ્યાં હું જ હમણાં પેલા હોટલ લઈ કરીને ખાઈને આવ્યો.
એવું હોટલે ખાઈને આયા?
ઓહો,
તો મારે ખાવું તો હતું યાર.
ચમ ખાધા વગર આવ્યો હોય કન?
એટલે હવારે ખાલી ભજીયો ખાજે.
આ ડોહું ચોકન એક તો ખાધા વગર આવ્યું અત્યારે અડધી રાતે, તો ખબર નહીં.
તો
શું કરે અત્યારે? ખાન મારા વેત પર છે કે નહીં પડે?
હવે વેત તો પારું હેડો, બીજું શું કહું. હું ઈકન જજો આપણે હોટલે.
ચોકન?
આ વાયકન તમે આ રસ્તા રસ્તા આયા ને.
આ મંગાભાઈની હોટલે આપણે પેલી વખત જમવા ગયા હતા એ?
મંગા ભાઈની નહીં, મંગા ભાઈની નહીં યાર.
તો?
આ સાઈડ આગળ બીજી હોટલ હ, ઈકન પેલો ટીંગુ ભાઈની હ.
ટીંગુભાઈની?
ઓહ, ઈકન બાર બોર્ડ મારેલું ટીંગુની હોટલ એવું લખેલું હ.
હા.
ઈ જઈને તમે તાર માર નામ લેજો કે કલ્લુનો કાકો હું.
બરાબર.
હા, એમ કહેજો.
તો આપી તો દે ને, મગજમારી ના કરે ને?
ના ના, આપી દે, તમે તાર જજો.
નકર આપણને જો હવારની ભૂખ લાગી, ખાલી ભજીયો ખાજે બસ.
અને ના હોય તો ફોન કરાવજો, બીજું શું.
હા.
આલી દે તો ખાઈ લેજો, ના કાલે તો ફોન કરાવજો, બીજું શું કહું.
હા તો લે, હું જતો આવું. મને તો એ ભત્રીજા ભૂખ જોર લાગી હો.
હાર જો તાર હું ઘરે ઊંઘું હમણાં.
હા તો તું આટલે જ ઊંઘ્યો ને?
ઓવે, તમે આવો એટલે પછી વાતો કરીએ ઘરે હો.
સારું, કારણ કે આપણે દેખ ખાવાનું ભૂખ લાગી ને એટલે ખાવા જવું પડશે.
હાર જો હેડો તાન આવો હમણાં ખાઈ બઈને આવો, હાલ જ આવો.
તો ખાટલા બાટલાની તો સગવડ નહીં હોય કે ભેગું ઊંઘવું પડશે પાછું?
એ તો હું લાવું ખાટલો તો પછી.
સારું યાર, તો હું જમતો આવું.
આ ડોહો અવાજ જો ઘડીક હવે મને તો ઊંઘવા દેતા હેડ, હવે હમણાં આવશે એટલે વાત.
આ તારી જમણા જ્યું. મારા બેટા લોહી પી ગયા આખો દાડો. કરી નાખી મારી. હવે આ ઓકડી જ મારવી પડશે, આ ઝાટકો મારે હવે મેળ પડતો નહીં. લે તાણ હોય હવે કલ્લુ ભાઈ જોડેથી નીકળી જુ હેડો. આ કુંડો હે તો હેરાન હેરાન થઈ ગયા હો હું તો મારું બેટું. અલ્યા આ તો કલ્લુ હે. એ કલ્લુ, ઓ કલ્લુ ભાઈ,
લે આ દીપા અત્યારે ચોથી આવે લે.
આ તમે ધોકો યાર, આ કોકના ઢેસણ ભાગી નાખો લ્યા. એ આ વાજુ અત્યારે પડ્યો તે હાલ તરત.
અલે આ ભૂંડિયા યાર હેરાન કરી એટલે રાખવું પડે રાતે.
એવું એમ?
હોવા. બોલો, ચી બાત જઈને આયા?
આ હું એ ભૂંડો કાઢવા જ ગયો તો, આ વરિયાળી બધું ભાજીને રમણ ભમણ કરી યાર.
આ ભૂંડ તો યાર આ સાલ બહુ હેરાન કરી હોય, શીખર ચોથી આયા હી એક તો.
અને તમે તમારે બેઠા હો ઘરે, કોઈ ઝઘડો બગડો છે કુ?
ના ના, એવું કોઈ નહીં, ઝઘડો કોઈ નહીં થયો, આ તો ખાલી ઘરનો બધો બહાર જઈએ એટલે ભાઈ ઊંઘ્યો હું.
હું તો વળી ઘરથી કાઢી મિલે.
ના ના, એવું આપણે નહીં થતું, એવી રીતના કાઢી ના મેલી આપણે.
એવું એમ?
હોવા હોવા.
શું કરો કો બીજું?
કોઈ નહીં, હાલ હમણાં એક મહેમાન આયા હતા.
કોણ આવ્યું તું?
પેલા મારા કાકો એક આયા હતા આ સાઈડથી, આપણે હવે બાજુના ગામથી.
એવું એમ?
તો ઈવન પેલા ટીંગુન હોટલ નહીં, એ કન મેકલે હી ખાવા, તે ખાઈને હમણાં આવશે.
હોવે.
એ આપણું નોમું ચાલે ને પાછું.
હોવે. તો ઘરે ના બનાવરાવી દો.
ઘરે યાર કોઈ નહીં, હાલ તો કીધું કે બહાર જોઈ બધો. હું જ ઈકન ખાઈને આવ્યો ટીંગુ નીકન.
એવું એમ? ટીંગુ સારું બનાવે આમ તો ખાવાનું.
વહી નોમું ચાલે તે કહું માર નોમ લેજો તમે તાર હાલ દે.
તો હવે મહેમાનને ભેગા થઈને જ જઈએ વળી આપણે.
હા હા, બેહો, હમણાં આવશી, કઈ ના જાય, હવે ખાઈને આવતા જ હશી.
સારું તાર બે હેડો ઘડીક વાર.
સારું હેડો તાર.
હાય, આજ તો મુગ્ગા મુગ્ગી આઈટમ ખાધી હે ભત્રીજાના નામે. 1000 રૂપિયા બિલ બનાવ્યું, મજા આવી ગઈ હો ખાવાની.
આવો કાકા, આવો, બેહો બેહો.
હો, આ મહેમાન હે?
અરે કાકો આયા?
ઓહો.
હા, મહેમાન આવાળા.
હા, બેહો બેહો કાકા, બેહો.
અલ્યા, બેહો બેહો.
અરે કાકો આયા એમ?
ઓહો, આરે કાકો હી આપણો બાજુના.
હા, ઓળખો ના પડી તમારી.
અરે આપણો આ સાઈડ રે દીપો, આ સાઈડ એની વરિયાળી વાયેલી હ, એટલે હાલ જતા હતા ભૂંડિયો કાઢીને આયા હોય,
એવું એમ?
આ ભૂંડ કાઢીને આવ્યો.
ભૂંડિયો બહુ પેલો.
કાકા, તમને કોઈ ભૂંડ ભૂંડની બીક તો નથી લાગી ને વચમાં?
ના ના ભાઈ, આપણને તો હની બીક લાગે.
એવું એમ?
આપણે તો મરદ મરદ છે, બીક ના લાગે કદી.
ના હોય.
તો આ ભૂત ભૂતની તો કોઈ બીક ના લાગે.
મારા કાકો તો બસ આરે રહ્યા ને, જો આરે આ એક કાકો રે ને,
આ બધા પોની વાળા જઈને.
હા,
પેલા હું પહેલાથી ઓળખું, હું નેનો હતો ને એટલે ઓન હંગાત જતો પોણીમાં તે એટલે યા
આ દેખો બોડી.
આ તો વળી હવે ઘડપણમાં બીક બીક લાગતી હોય તો એમ.
વળી એટલે પેલા વાપરો તો ખરી મારું યાર, વચ્ચે બોલો. આ જુઓ, આરે રહ્યા ને, પેલા મને પોણી વાળવા લઈ જતા હંગાત, તે મને બિહારતા પેલા શું કહેવાય, જો ઈકન ઓયરી બનાવેલી, ઈકન ઓયરી બિહારી બોરની, અને હીરા એકલા જોય પાછા ખેતરમાં.
હા બોલો. હમ હમ
બીક તો હની લાગે હોવાની કે ખેતરમાં કોક રહેતું ને તોય ના બીવાય યાર માર કાકો.
કોઈ ના બીક લાગે આપણો પાછી.
ના ના, એમ તો કાકો મજબૂત માણસ લાગી, પણ આ તો આપણા ભરભારા ગામમાં એટલે પૂછવું પડે એમ.
ના ના, કોઈની બીક નહીં લાગતી મને.
ઓહો,
ભયા, મને લાગે કોઈ બીક?
એવું એમ? આ મારો બેટું કાકો કોઈથી બીવાતા નહીં, પણ કાકાનો તો આજ હું દોડો કરી નાખું જો ખાલી.
તમે કોઈથી નહીં બીવાતા ને મને કહી દો આપણા દીપાના.
આપણે કોઈના ભાઈ નહીં બીવાતા મહેમાન.
એવું એમ?
હા,
તો હું એક જગ્યાએ મેલું અને એ જગ્યાએ તમે જો ને તો તમને ખરા ગણવા.
ભત્રીજા શરત મારવાની વાત કરે
ઓ યાર, શરત મારવાની વાત કરે. આપડે પેલા પૈસા પડે એ શરત માર દો, આવી તો હા, નકર જાય, બીજું તો હું.
તો કહી દે કાકો જઈ, કાકો જઈ કહી દે.
તો કાકો તો જવા તૈયાર હો.
એવું એમ?
ઓહો ઓહો,
અને હું કહેતો હતો, કાકાને આપણે પેલી જગ્યાએ મેલું,
મેલો મેલો ઈકન, પછી બીવરાઈએ થોડા.
પૈસા આપણે બે અડધા અડધા લઈ લેવું ભાઈ.
હા,
હા કાકા, તૈયાર હવે તમે?
શું કર્યું ભત્રીજા? શું કર્યું બોલો હેડો.
અમે તો તૈયાર છીએ. બોલો તમે તૈયાર હો?
ચેટલા ચેટલા શરિયત બોલો.
40-40 હજારની શરત.
હે હા, પૈસા તો પડે ભાઈ.
હા,
જો 80,000 ના એડા વેચીને આવ્યો, બરાબર?
એવું એમ? હું ભાવા જ્યો.
પૈસા મારા જોડે રોકડાઈ.
એવું એમ?
હા, 1500 રૂપિયા બોરીજી.
આપણે રોકડા હાલ દેવું તમે જીતી જાઓ તો.
તો આપણે તો શરિયત લગાવવા તૈયાર હે. બોલો, પછી હું પૈસા પાછા તમને નહીં આલું.
હા, એ તો વાંધો નહીં, આપણે શરતમાં જ્યાં એટલે આપણે પાછા જોતાય નહીં.
નકા આમાં મહેમાન પોણું ના રે ભાઈ. દેખો, શરત એટલે શરત હો,
ના ના, એ તો વાંધો નહીં, પછી તમારે પાછા તરત હાલવા પડી ગયો.
ના ના, એ તો મહેમાન મહેમાન કશું ના હોય શરતમાં.
તરત જ.
હાર હારું હેડો, તાન શરત પડી ગઈ બરોબર.
આ માર ભત્રીજો વચ્ચે રહ્યો, તરત જ. લ્યો આ. હા, ચી જગ્યાએ જવાનું બોલો હેડો.
હારું હેડો તાન, હું હવે જગ્યા કહું તમને બરોબર. કાકાને તો આજે પરસેવા પરસેવા છોડાઈ નાખું જો.
તારી આલ દે એટલે શરત ફાઇનલ થઈ જાય. તારી
હા,
હેડો તાન,
આલો.
લ્યો શરત.
હા
આપણે બોલીને બીજું બોલતા જ નહીં. ભત્રીજા,
હારું હેડો તાણી,
હા,
કઈ જગ્યાએ જવાનું બોલ હેડ.
એ તો એ જગ્યા કહી દે દીપો, બીજું તો મને ખબર નહીં કોઈ.
હારું હેડો તાન,
એનું નામ દીપો.
ઓવા દીપો દીપો.
હા દીપાભાઈ, હેડો લોડો ભત્રીજા.
હેડો તાણ હવે.
હા હેડો.
હું હેડો, આપણે તાર આબુ અંગાત
ઓવા હું આવું તા ને યાર, તમને એકલા તો ના મેલાય.
તો પછી આટલે હેડો હું રાખવાની કોઈ. આલે તાર કાકો તો ગમે ત્યાં જતો આવશે.
પણ હું કહું, હું થોડો શેટો ઉભો રહ્યો, કેમ કે આપણને બીક લાગે છે.
હા બોલો બોલો. અલ્યા શરતમાં તમે હંગાત ના આવો તો એ ચાલે, એકલો જઈએ એકલો.
પણ આ તો ભાઈ વિશ્વા ના આવે, તમે આટલે જઈને આવતા રહો તો.
પણ તમારે પણ આમ કહેવાનું વસ્તુ ઈથી આ વસ્તુ મેકી લેતા આવો.
હા, હેડો ઈ તો.
આ
તમારી વસ્તુ મને આલો, હું ઈકન મેકતો આવું.
આ ધોકું લેતા હતા તમે યાર, એટલે
હેડો તાણ હેડો.
ધોકો અંગાત જોઈશે ભત્રીજા?
ઓવા કોમાવા કોમાવા.
એટલે કોઈ બીજી વાતો તો નહીં, ભૂત બૂત તો નહીં?
ના ના, ઈકન ઈ તો નક્કી નહીં, આ તો શીખર ચોકન મેકલ.
એ ભત્રીજા દેખ, બોલતા તો બોલી દીધી હો, પણ પેલા જેવું આપણો ગજો નહીં હો ભત્રીજા.
આ તો મને ખબર નહીં એટલે રે હક કોઈ નહીં, પણ આ ધોકો લઈ જાઓ. અરે
ભત્રીજા જો બીજું હોય તો
એટલે હેડો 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 ફટાફટ, શું વાતો કરો તમે બે જણ? હેડો.
લે હારે, હું બૂટ પહેર લઉં.
ભત્રીજા
કલ્લુભાઈ તો ઓકે ભાઈ બેહી રહ્યા. કલ્લુભાઈ નું કોમ એ?
ભત્રીજા દેખ, આપણે બોલતા તો બોલી દીધી હોય, જાનવર હોય તો ચાલે, પણ ભૂત હોય તો આપણી ફાટ હો પાછી.
પણ ધોકો તો અરે ઓમ ભમાવાનો કોરે મોરે એટલે ના આવે, પણ એ તો નજીક ના આવે, ધોકો આમ ભમાવાનો.
ભૂતથી આપણે બીક લાગે હો ભત્રીજા પાછી. અરે કોઈ થાય તો ઊંચો કરવા ખબર લેવા આવજે પાછો એટલે હો.
હા, હું હાથ સાથે આવું હેડો.
હા દીપાભાઈ લેવડો કરજો, આજ તો તમારે પોણીનું પોણી દૂધનું દૂધ કરી નાખું.
હા, હેડો હેડો. હા, આજ તો જોઈ લઈએ વારું, તમે જવાનીમાં જેવા કાંડ કર્યા, આજ તો જોઈ લઈએ આપણે.
અરે આપણે તો નહીં બીવાતા પાછા, આપણે કોઈ બીવાતા નહીં. લો તમે શરત પાડી,
એવું હે કાકા, આજ તો તમે શરત તો પાડી હે,
શરત પાડીએ ને મેં શરત પાડીએ દીપાભાઈ.
પણ આજ તો તમને એવી જગ્યાએ લઈ જઉં ને હું. હે કાકા, હજી એક વાર કોઈ બીક તો નહીં લાગે ને?
હા બોલો. અરે આપણે ભૈયા બીક જ ના લાગે ને મહેમાન દીપાભાઈ તો.
એવું એમ? તો આપણે આ પેલું હોમે ઝાડ દેખાય જોયું, ઈકણ જઈને અને મારવા તો આપણે મન હજી વિશ્વાસ તો આવતો નહીં, એટલે આ મારી લાકડી તમે રાખો અને તમારો ધોકો મન આલ દો.
ઓ હા, આ ધોકો અમારા ભત્રીજાનો હોય એટલે તમારે જોડે રાખજો, બરાબર?
હા, એ તો હું આલ દેવ. અને આ લાકડી છે ને એ લેબડાને થડમ તમારે ઊભી કરીને આવવાનું. સવારમાં હું જોયું,
એટલે મારા ઉપર વિશ્વાસ નહીં આવતો તમને?
આ તો ના આવે ને ભાઈ, 40,000ની શરત ને એની મોટી થોડી વાત હે.
એ તો સાચી વાત છે, મારે પૈસા લેવાના જ છે ને. જઈને આવું એમાં તો હું આ લ્યો જઈને આવું, જવાનું જ છે ને આપણે તો.
સારું હેડો તાણ, હવે જો તાણી કણ તમે બરોબર.
એ જઉં છું દીપાભાઈ હો પાછો હું.
એ હા હા, હવે કાકાને તો મોકલી દીધા એ, પણ હવે આપણા પેલા પ્લાન નો હેડો, એ તો કલ્લુભાઈ જોડે જઈને વાત કરું હું. હેડો કલ્લુ,
હો કાકા ચોકન મેકલ્યા કે નહીં તમે?
એટલે કાકાનું તો ઠેકાણું પાડી દીધું આજ તો.
ઓમ ચેવું બીવરાવડાવો.
હવે ફોન કરું પેલા ભાઈને, હવે તાણી કાકો એટલી વાર પોખી હમણે,
હું અમે અડધી રાતનો ડોહો આવ્યો હે ને તો અમે હેરાન થઈને જવો જો હો.
પછી કોઈ દાડો તમારા ઘેર આવે જ નહીં. અડધી રાત તો રહ્યો, અડધી રાત તો દાડે નહીં આવે.
હા હા, એવું કરો તમે રે ને, બહુ મુજી વેરા કરી યાર, પૈસા જ નહીં હાલતા મન તો.
તો હવે આપણે પેલા ભાઈબંધને બોલાવી દઉં.
હવ બોલાવો, ફોન કરીને બોલાવી દો કે ઓય આવી જાય આપણે જઈએ એરંડા વાળા ખેતરમાં,
હલો, આ આપણે કલ્લુભાઈ ની એડન શેઠે આવજે, આ કોમે થોડું 1000 રૂપિયા વાપરવા આલું. હારું હેડ ફટાફટ આય,
જલ્દી આય કીએ કોમ હમાં.
આવે છે.
હા બોલાવો તા નહીં ના.
આયો આયો, વગડાનો વિફરેલો વાઘ આયો.
અંડરવર્લ્ડ જોતું રહી જાય અમારી એન્ટ્રી જોઈ લો બે કરી તમે.
અલ્યા, આઈન મારો બેટા અડધી રાતને મારી શું જરૂર પડી છે? આખો ડખો ના કરે તો સારું હે. આવો ભાઈ ભાઈ, શું હતું?
આવો જતા ભાઈ, આવો.
હોવે,
એક કોમ હતું આપણે કરશો ને
શું હતું બોલો.
બેહો બેહો.
હા, કરશે તમને કરે.
હમણાં ગાવો તા. ઓન કાકો આયા હે અડધી રાતના, હેરાન કરે બાપડા.
હા
હવે આખો દાડી થાચા પાચા ને હવે
હા,
આ યાર જુઓ, એક તો જો આ એરંડા ઉતારવાના, પછી પેલું કહેવાય ડોખડો અલગ કરવાનો, ઢગલો કરવાનો, એવું બધી મજૂરી કરતા આખો દાડી.
ઊંઘવાના ટાઈમે હેરાન કરે.
અને અત્યારે અડધી રાતના આયા શીખર ચોથી આયા.
અડધી રાતના આવી ચાલે યાર, ખોટા આવી રીતે હેરાન કરે.
પણ ઓભળો તાણ, આપણે હવે પ્લાન બનાવવાનો છે, બરોબર?
બોલો.
સમજી ગયા?
હા હા, હું સમજી ગયો.
એવું
રેડી?
1000 રૂપિયા તમારે હાલવા પડશે.
કરવાનું હો.
અરે રોકડા, તમારે ટેન્શન નહીં લેવાનું, હમણાં તરત જ ઓમ કરીને ઓમ.
રોકડા કહેશો? હા હા, તો રેડી.
હેડો તાણ
હમ.
બસ.
સારું, શરીયત મારતી વખત તો મારી દીધી હન, ભત્રીજો ને બધા હતા, શરીયત મારી હે. બીક તો લાગે પણ શરીયતમાં કોઈક પાર તો પડવું પડશે. બીક લાગે હો પછી આપણું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. એ ચુ અલે ભાઈ, ચુ અલે ચુ ઓ ભત્રીજા, ઓ બા, ઓ બા, હાય, હમે પેલું ભૂત તો આગું જ્યું, મને તો બીવડાવી દીધું બાપ. હા, પડી ગયો. અરે ભાઈ ગયું ને પાછું પાછું આવી ગયું. ભત્રીજા, ઓ ભત્રીજા, ઓ ભત્રીજા.
હા, હવે કાકો બે તો નહીં ગયો. હવે એનો ફોન આવે એની રાહ જોઈને રૂ, પછી આવે એટલે અહીંયા કન જવું.
હાય, હમે આવી ગયું, નેટ નેટ આવ્યો, પણ કોઈ કહેવું તો નહીં હો.
આવો કાકા, બેહો બેહો.
હો જઈને આયા આપણે તો યાર.
એવું એમ?
હા, દંડી ચોપીને આવ્યો તમારી ઈકન.
ચોપી ના?
તો ચોપીને આવ્યો હોય યાર,
ના હોય, બીક બીક તો નથી લાગી ને?
કોઈ બીક નહીં લાગી મન તો.
એવું એમ?
બીક લાગતી છે મને તો જઈને આવ્યો છે.
ભત્રીજો જો હે ઘેર જો,
હા, ભત્રીજો દેખાતો નહીં મારો, ઘેર ગયો
એ ઘેર જો કે પાણી પીને આવું અમને એમ કેતો હતો.
તો આપણે ઓલે પાણી મંગાવું તું કે પાછું?
ચમ આટલો હાથ અડ્યો હે પણ?
બસ આ તો હેડ થોડું હા ચડે એમાં પાણી પાણી મંગાવું તું કે
એવું એમ? સારું હેડો મંગાવું. એક મિનિટ બેજો તાર, હું ફોન કરું હો.
કોને કરવો ફોન?
આ એક ભાઈબંધને ફોન કરો, થોડું કામ હતું કે એટલે.
સારું કરતા હોય તો હેડજો.
સારું ખબર ના પડી જાય તો સારું. કીધું તો હ શરિયતમાં ને શરિયતમાં ખબર ના પડે તો સારું હ. સારું તો અમારા ભત્રીજાને તમે 40,000 રૂપિયા આલી દેજો હો.
એ હારું હેડો.
હા, આપણે તો જુગાર થઈ ગયો. 40,000 મફત આયા, કોઈ ખબર તો પડી જ નહીં કોઈ. અરે આવું વળી આવી બાપરે બાપ.
બિયાશો ના, બિયાશો ના, તમે કેમ બીવો હો?
હું સર મહેમાન આવી રહ્યું.
આ તો આપણો ભાઈબંધ છે ખાસ.
હા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
1000 રૂપિયા મળી જાય, કોમ પટી જાય એટલે. હો, તમે તાર રોકડા.
ત્યાં બીવરા હો કાકા.
ચોક્કસ ચોક્કસ યાર.
1000 રૂપિયા વસૂલ થઈ જવા જોઈએ હો.
હા હેડો તા.
અરે 1000 વસૂલ તમારા.
હા,
અમે શેટા ઊભા જ રહેવું, તમારે ચીડે જઈએ અમે.
બસ બીવાતા નહીં ખાલી તમે.
હા.
હેડો તાણ હવે.
હેડો.
બસ.
હે મહેમાન, અલા અલા મહેમાન સોગંદી બીવડાયો જોર તમારા મહેમાને,
તમે લાગે બીવાણા હો લાગે હો સમજી. આજે સાચું બોલજો હો મન. અલ્યા તું ચમ આમ કરી યાર? આ આપણા મહેમાન હતા એટલા બધા ના બીવરાય લે.
જોર બીવડાયો મહેમાન, જોર બીવડાયો. મારે એ ધોતીએ પહેરેલું નીકળી જાય એવો દોડાયો આખા શેઠો ઉપર. એટલે આ જુઠ્ઠું તો બોલવું પડે, આ 40,000ની વાત હતી એટલે યાર.
એવું એમ?
તો
બાકી આ પેલા હે ને પાણી પીવા નતા યાર, એ તમને જોવા જ આયા હતા.
આ બધું તમારી કયામત લાગે, શરિયત મારેલી ને તમે.
આ તો તમે નતા પાવર ની વાત કરતા જવાની નો.
એટલે આ જવાની એમ તો ભાઈ હતું એ હતું, પણ અત્યારે તો ગઈ રાતે આમ તો ચોઈ હોય.
કાકાનો પાવર ઉતરી ગયો ને તો
એવું એમ?
આ જોર બીવડાયો મને, જોર
કાકા જ પૂછી લે.
આ કાકો હમણે અમે પેલા બે ભાઈ બે બેઠા હતા ને,
બીવડાયો
હા.
આ મારી જવાની તો હું એવો પાવર કોઈથી બીવાતો જ ના.
અરે કાકો તો કુકવા કરતા દોડ્યા હતા ને તમે વાત
મને, જોર બીવડાયો યાર,
પાવર ઉતરી ગયો
છોડી દો.
જોર.
ને કાકા, તમારો પાવર ઉતરી ગયો ને.
હા, એ પાવર ઉતરી ગયો હો ભાઈ.
બસ તાણે ઈ તો જો થાતું હોય ને ઈ જ કરાય કાકા.
જવાનીનું જોર ને ગઈપણનું જોર આમાં અલગ હ.
ભાઈ બધા એક જેવા ના ભીડોય, ક્યાંક માથાના ફરેલા ભીડાઈ જાય.
એ સાચી વાત, એ સાચી વાત. એ મને એવો દોડાયો ને દોડાયો ને જોર
શું કેવું?
વાત સાચી હે ને.
દોડાયો, એ હાથે મારા જ ગહાઈ ગયા એવો દોડાયો, સીધા ઉપર એવો ખેંચ્યો તો ના ભાઈએ સોગંદી એ મરી જાય કોક હોય તો.
ઈ તો તાણે એવું. તો હવે તાણે તમારે 40,000 આલવાના ને મને?
હા, હાલવાના, કાયદેસર હાલવાના. મારા ભત્રીજા નાલી ને હવારે હું જતો રહ્યો હતા રાતમાં તો કેવી રીતે હાલું? પૈસા તો ગુજા મહી, પણ કેવી રીતે હાલું?
હા
હવારે હાલે હો.
એ હારું હારું હેડો. આ તો તમે ઘરના જ હો, આ તો અમારે પૈસા તો જોતા નહીં, પણ આ તો તમે જવાનીનો જોશ બતાવતા હતા ને એટલે ખાલી અમે શરત પાડી.
હા હા
બાકી 2,000 રૂપિયા આલજો, જેમ કે 1000 રૂપિયા ભાઈને આલવાના એક્ટિંગ ના, તો સમજીને આલ દેજો.
હા, હારું હારું તો હેડો, 2,000 રૂપિયા હાલે એ વાતે મારા જલસા તો થઈ ગયો, બહુ ના ને મારે પૈસા હેડો.
તો આપણે 1000 રૂપિયા
હા તમને તમારા પૈસા સવાર મળી જાય બસ.
મળી જાય ને? આ તમારે ફોન પે કરી દેજો રે.
ફાઇનલ ફાઇનલ. એ હા
હા, મારા ભત્રીજો છો જે તાન
ભત્રીજો બસ આવે છે.
તો હું જઉં હવે.
સારું તમે નીકળો તાણ, આવજો.
એ મહેમાન આવી રીતે ના બીવડાય, આવજો હો ને.
એ હારો. એ આવજો કાકા. એ હા.
એ હારું હેડો. મહેમાને જોર બીવડાયો યાર, આવા તમારા દોસ્તારી.
તમારે જુઠ્ઠું ના બોલાય ને પણ કાકા.
એટલે આ મારા મનમાં કઈ નહીં ખબર પડી હોય કોઈ યાર.
એવું એમ?
તો
શું હવે જવાનીનો પાવર ઉતરી ગયો ને તમારે?
જોર ઉતરી ગયો હો ભાઈ, આમાં કદી શરિયત ના મળાય.
લો તાણ હવે, હવે તમારે ભત્રીજો ને બે હુઈ જો તાણ, હવે હું એ ઘરે જઈને હુઈ જઉં.
હારું હેડો, ઊંઘે.
એ વાત ઉપર તમારે હવે તાણ જલસા થઈ જાય.
અને દીપાભાઈ આવી રીતે.